માંગરોળમાં એસટી ડેપોના ડ્રાઈવર દ્વારા ફરિયાદ કરતા ફરીયાદિની જ બદલી ઉલટા ચોર કોટવાલને ડાટે તેવો ઘાટ સર્જાયો છે. માંગરોળ એસટી ડેપોમાં એક બિન અધિકૃત વ્યક્તિ એસટી ડેપોમાં કામગીરી કરતા હોવાનો એસટી ડ્રાઈવર તથા થોડા સમય પહેલા વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો એસટીના ઉચ્ચ અધિકારીઓને મોકલાયો હતો, પરંતુ એસટી ડેપોનું ભોપાળું છતું થતા ડ્રાઈવરોની બદલી કરાતા ઉચ્ચ કક્ષાએ ફરિયાદો થાય તેવા એંધાણ છે. જ્યારે હાલ તો આ ડ્રાઈવરને 8 માસ જેટલી નોકરી બાકી છે અને બીમાર હોવાથી આ ડ્રાઈવર દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી બદલી રોકવા માંગ કરી છે.
જાતિ ભીખાભાઈ કાનાભાઈ તલોદરા, ડેપો માંગરોળ. હું 22 વર્ષથી માંગરોળ ડેપોમાં નોકરી કરતો હોય. મેં સત્ય હકીકત ઉતારી વિડીયો ડીસી સાહેબને, ડીટીઓ સાહેબને નાખેલા, જે જ્ઞાતિવાદ રાખી, ભલા દવલાની નીતિ રાખી મારો ઓર્ડર ઉપલેટા કરેલ હોય. મારે 8 મહિના બાકી હોય, મને નસની તકલીફ હોય, દવા ચાલુ હોય અને આ લોકોએ ભલા દવલાની નીતિ રાખી મારી બદલી ઉપલેટા કરવામાં આવેલ હોય. મેં ઓર્ડર લીધેલ નથી હજી.